તો આપણી વચ્ચે અત્યારે વીરા સાહેબ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે. તો વીરા સાહેબ માટે પહેલાં તો આપણે તાળીઓથી સ્વાગત કરીએ. ધોરણ ત્રણની અંદર વીરા સાહેબ વર્ષોથી કામ કરે છે. ધોરણ ત્રણ, ચાર, પાંચ આ ત્રણેય ધોરણોમાં એમનું ભાષા ઉપરનું ઘણું પ્રભુત્વ છે. એ ગુજરાતી જેવા વિષયોને ખૂબ જ સરળતાથી પીરસે છે અને બાળકો ખૂબ જ સરળતાથી ગુજરાતી વિષયમાં જ્ઞાન મેળવે છે. આપણે સાહેબને એક પ્રશ્નની શરૂઆત કરીએ પહેલાં કે સાહેબ, તમને ધોરણ ત્રણથી પાંચની અંદર કયા ધોરણના બાળકોને અભ્યાસ કરાવવામાં સૌથી વધારે મજા આવે છે?
પહેલાં તો પાંચમા વાળામાં મજા આવતી જ્યારે એ ત્રીજામાં હતા ત્યારે. હવે આ ત્રીજાવાળા આવ્યા ને તો એના કરતાંય આમાં મજા આવે. સંખ્યા વધારે અને રેગ્યુલર બહુ હોય. આ લોકો લગભગ બધા જ હાજર હોય.
તો ધોરણ ત્રણના ક્લાસ માટે પેલું તો આપણે ખબર ગૌરવ લીધા જેવી બાબત છે કે સાહેબને પેલા ધોરણ પાંચના વિદ્યાર્થીઓમાં, જો બધા ધોરણના અંદર સાહેબને મજા જ આવતી હોય છે, પણ એક અમુક વર્ગ એવો હોય કે જ્યાં અંદરથી આનંદ અલગ હોય, તો એમાં તમારા ધોરણનું સ્થાન છે, માટે તાળીઓ પાડીએ. બીજું કે આ જ વર્ગની અંદરના બાળકોની હાજરી ખૂબ સારા પ્રમાણમાં જોવા મળે છે, તો એ બાબત પણ ખૂબ સારી કહેવાય. અને આપણે પણ એ સંકલ્પ લઈએ છીએ કે બને ત્યાં સુધી આપણે ગેરહાજર રહેશું નહીં, શાળામાં નિયમિત હાજરી આપણી હોવી જોઈએ અને શાળાની દરેક પ્રવૃત્તિમાં આપણે ભાગ લેતા હોવા જોઈએ. તો વીરા સાહેબ, આપણે આ શાળાની અંદર કેટલા વર્ષથી સેવા બજાવીએ છીએ?
બે હજાર ચૌદથી હું આવ્યો, એટલે અગિયારમું વર્ષ છે મારા આ શાળામાં.
તો વીરા સાહેબને અગિયાર વર્ષ આ શાળાની અંદર થયા છે. હાલમાં સાહેબ છે એ ધોરણ પહેલા બીજા પ્રજ્ઞા વિભાગની અંદર કાર્ય કરે છે. તો સાહેબ, તમને ત્રણથી પાંચમાં પણ તમે કામ કર્યું અને ધોરણ પહેલા બીજામાં અત્યારે તમે કામ કરી રહ્યા છો, તો આ બંને વચ્ચેનું જોડાણ કઈ રીતે સાધી શકાય? બીજું એ કે આ બાળકોનું જે શિક્ષણ મેળવવાની પદ્ધતિ છે અને પહેલા બીજા ધોરણના બાળકોને શિક્ષણ મેળવવાની પદ્ધતિ છે, એના વિશે તમે શું કહેશો?
એમાં તો ઘણો બધો તફાવત જોવા મળે. આ બાળકોને તમે એક મુદ્દો સમજાવી અને એનું સ્વાધ્યાય આપી દો તો પોતાની રીતે કરી શકે, જ્યારે ધોરણ એક બેના બાળકો કરી શકતા નથી. અને દરેક ટોપિક પર આપણે વ્યક્તિગત કરાવવું પડે.
ટૂંકમાં ધોરણ પહેલા બીજાની અંદર બાળકના મગજ સુધી પહોંચવા માટે, તળિયા સુધી પહોંચવા માટે મહેનત વધારે કરવી પડે, કે કારણ કે એ હજી તો નવી કોરી પાટી છે.
એની અંદર નવું શીખવવું ખરેખર જો વિચારીએ ને તો કોલેજના છોકરાને ભણાવવા સહેલા છે પેલા બીજાના છોકરાઓ કરતા. હો, આપણને એવું લાગે કે પેલા બીજાના બાળકોને ભણાવવા એટલે શું? ખરેખર તો પેલા બીજાના બાળકમાં સાવ નવું તમારે શીખવવાની શરૂઆત કરવાની છે. તો એ બાળક સાથે આત્મીયતા કેળવવી, એ બાળકનો હાથ પકડી અને લખતા શીખવવું, આ ખૂબ જ મોટી બાબતો છે. આ બાબતમાં આપણે આપણા શિક્ષક મિત્રોનો ખૂબ જ આભાર માનવો જોઈએ કે જેણે આપણને હાથ પકડીને લખતા શીખવ્યું. સાહેબ, આ શાળા માટે તમને જુદી જુદી પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, તો આ શાળામાં તમને કામ કરવું માટેની જે બે ચાર શબ્દમાં તમે રજૂ કરો કે આ શાળામાં બીજી શાળા કરતાં અલગ કેમ છે?
મુખ્ય તો કન્યા શાળા અને દીકરીઓ શાંત, શિસ્તમાં, એને બહુ તમારે ખીજાવવું ન પડે. જ્યારે કુમાર શાળા હોય તો ઘણો બધો ફેર પડે. પાછું આપણે સ્ટાફ પણ સારો છે, અમારા પ્રિન્સિપાલ પણ ખૂબ જ એક્ટિવ છે અને નવું નવું લઈ આવે, નવું નવું પીરસે અને ઘણી બધી ઇવેન્ટમાં આપણે જિલ્લા તો ઠીક, રાજ્ય સુધી પણ પહોંચી ગયા.
ખૂબ સરસ સાહેબ. આ આપણી દીકરીઓ છે એની અંદર ઘણી બધી પ્રકારની સ્કિલ રહેલી છે, તો આ સ્કિલને આપણે બહાર લઈ જવી હોય તો એની માટે એવું તે શું કરી શકીએ શાળાની અંદર કે જેથી આપણને એ બાબતની ખબર પડે કે આ દીકરી છે એ આ ઇવેન્ટમાં સારું સ્કિલ ધરાવે છે, તો એની માટે શું કરવું જોઈએ કે જેથી આપણને આપણી દીકરીઓ વિશે ખ્યાલ આવી શકે?
પહેલાં તો બા દીકરીઓના રસના વિષયો જાણવા પડે, એને કેમાં વધારે મજા આવે, કેમાં એની આવડત વધારે છે, એ પ્રમાણે એને માર્ગદર્શન આપી અને આપણે ઉપર સુધી લઈ જવા.
ખૂબ સરસ સાહેબ. તો આપની સાથેની મુલાકાતથી અમારા ધોરણ ત્રણના બાળકોને અમને ખૂબ જ આનંદ થયો છે. આપણે આ બાબતે સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર સાહેબ. ડિબેટ કોન્ફરન્સની અંદર આપણે ધોરણ ત્રણની વિદ્યાર્થીની હેતવી જોશી ને સાંભળવા માટે આપણે ભેગા થયા છીએ. તો આપણે પહેલાં તો હેતવીબેનનું તાળીઓથી સ્વાગત કરશું. હેતવીબેન, તમે અત્યારે કઈ શાળામાં અભ્યાસ કરો છો? સ્ટેશન પ્લોટ કન્યા શાળામાં તમે અભ્યાસ કરો છો.
શાળાની અંદરનું વાતાવરણ તમને કેવું લાગે છે? સારું. તો હેતવીબેનને આ શાળાનું વાતાવરણ છે એ સારું લાગે છે. તમને કયા વિષયમાં વધારે અભ્યાસ કરવો ગમે છે? ઇંગ્લિશમાં વધારે અભ્યાસ કરવો ગમે છે. સરસ. ગણિતમાં તમને મજા આવે છે કે અઘરું લાગે છે? મજા આવે છે. તો તમે ગણિત ગણો છો? સરસ. તો હેતવીબેન છે એ એના શોખની અંદર એ પણ થોડીક આપણે પ્રશ્નોત્તરી કરીએ. હવે અભ્યાસની વાત કરીએ. અભ્યાસમાં એને અંગ્રેજી વિષયમાં મજા આવે છે, અંગ્રેજી વિષય એને ગમે છે, ગણિત પણ એને મજા આવે છે, અઘરું લાગતું નથી. હવે આપણે એના શોખની વાત કરીએ તો હેતવીબેન, તમારા શોખની અંદર તમે કઈ કઈ વસ્તુઓનો સમાવેશ કર્યો છે? તમને શોખ શેનો?
ડાન્સ કરવું, ડ્રોઈંગ કરવાનું.
Very good, very good. આપણા જીવનની અંદર ઘણી બધી જે કૌશલ્યો છે, કળા, અભ્યાસની સાથે સાથેની સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં ચિત્રકામ છે, પછી નૃત્ય છે, આ બધું પણ આપણા જીવન માટે જરૂરી છે. ઈશ્વરે આપણને બધાને કંઈક ને કંઈક અલગ અલગ રીતે સ્કિલ આપેલી હોય છે. એમાંથી હેતવીબેન છે એમને ડાન્સ કરવો ગમે છે અને એને ચિત્રકામ, પેઇન્ટિંગ કરવું પણ ગમે છે, એનો શોખ છે. સરસ. હવે આ ઉપરાંત તમે હેતવીબેન ક્યારે એવું વિચાર્યું છે કે મોટા થઈને મારે શું બનવું? હા, સરસ. તો હાલમાં હેતવીબેન એવું વિચાર્યું છે કે એને મોટું થઈ અને ડૉક્ટર બનવું છે. તો આપણે આ આ જે તમારો વિચાર છે, તમારો જે સંકલ્પ છે કે આવું મારે બનવું છે, એ તમને શેના ઉપરથી નક્કી કર્યું કે ભાઈ મારે ડૉક્ટર શા માટે બનવું છે? ચાલો, તમને ડૉક્ટર બનવા માટેની પ્રેરણા ક્યાંથી મળી? મમ્મીએ કીધું હતું એટલે કે તમને અંદરથી એમ થાય છે કે મારે ડૉક્ટર બની સમાજની સેવા કરવી છે કે મારે કંઈક ડૉક્ટર બનવું છે? સરસ. તો તમે કોઈ તમારી આજુબાજુમાં કોઈ એવા ડૉક્ટર જોયા છે કે જેમાંથી તમને વધારે શીખવા મળ્યું હોય અથવા એના જેવું બનવા માટેની તમને પ્રેરણા મળી હોય? તમારા ધ્યાનમાં કોઈ એવા ડૉક્ટર આવ્યા હતા ક્યારેય? સરસ. છતાં પણ એમને એવું છે કે મારે ડૉક્ટર બનવું છે. આપના પરિવારની અંદર તમારા કોઈ સભ્ય, સગા કોઈ એવા છે કે જે એન્જિનિયર હોય? હા, કોણ છે એવું? તમારા મામા એન્જિનિયર છે. તો તમારે મામાના રસ્તે નથી જવું? મામાના રસ્તે જવું નથી. મામા એન્જિનિયર છે, મામા પણ ખૂબ સારી રીતે એ જીવન જીવે છે, એમની નોકરી પણ ખૂબ સારી છે, એ સારામાં સારી ડિપાર્ટમેન્ટની અંદર એક મેનેજરની પોસ્ટ ઉપર છે, સારામાં સારું એન્જિનિયરિંગ એને કામ લાગે છે. તો આપને એવું નથી થતું કે આપણે પણ એન્જિનિયરિંગ કોર્સ કરીને આપણે પણ આ લાઈનમાં જઈ શકીએ? થાય છે એવું? હા. તો તમારે હવે ડૉક્ટર બનવું છે કે એન્જિનિયર બનવું છે?
ખબર નથી. સરસ. જો આ વાત એવી છે, હજી તમારી ઉંમર નાની છે એટલે તમારા વિચારો સતત બદલતા હોય. તમને એવું થતું હોય કે મારે ડૉક્ટર થવું છે, મારે એન્જિનિયર થવું છે, મારે પોલીસ બનવું છે, મારે શિક્ષક બનવું છે. આનું કારણ એક જ છે, તમને જે વ્યક્તિઓ તમે જોતા હોય તમારી આજુબાજુમાં, એમાંથી જે તમને સારું લાગે ને એ બનવા માટે તમે પ્રેરાતા હોય. તમે આખો દિવસ અમને જોતા હોય તો તમને એવું થાય કે અમારે શિક્ષક બનવું છે. કોઈ સારા શિક્ષકના સંપર્કમાં તમે હોય તો તમને એવું થાય કે અમારા આ સાહેબની કે આ બેનના જેમ અમારે શિક્ષક બનવું છે. કોઈ સારા પોલીસ વ્યક્તિઓ તમારા સંપર્કમાં હોય અને એના યુનિફોર્મમાં તમે એને જોતા હોય, એમ થતું હોય કે ઓહો, જો તો ખરા પોલીસનો યુનિફોર્મ કેટલો સરસ લાગે, આ પહેરીને મારે પણ ગામમાં જવું છે, મારે સમાજમાં જવું છે, મારે નોકરી કરવી, મારે ઓફિસમાં બેસવું. તો તમને એના ઉપરથી પણ એવું શીખવા મળે કે મારે ભાઈ કોઈ ગુનો કરે તો તાત્કાલિક પકડી દેવા છે અને મારે સમાજની સેવા કરવી છે અને આવું જીવન જીવવું છે, તો તમે પોલીસ માટે પણ પ્રેરાવો પ્રેરાવો ને. હા, એમ તમે કોઈ સારા ડૉક્ટરને જોયા હોય તો તમને એવું થાય કે હું ડૉક્ટર પણ બની શકું. બરાબર? તો ખૂબ સરસ. આપણે હેતવીબેનને અહીંયા ઘણા બધા પ્રશ્નોત્તરીની સાથે સાથે એના શોખ, ભવિષ્ય માટે એ શું વિચારે છે એ બધું આપણે પૂછ્યું. સૌથી વધારે તમને ગમતા હોય એવા તમારા ક્લાસની અંદરની કોણ કોણ વિદ્યાર્થીની છે કે જેમની સાથે તમને વધારે ગમે છે? રાહિણી, પછી દિશા, દ્રષ્ટિ. સરસ, ખૂબ સરસ. તો પાંચ છ વિદ્યાર્થીઓના નામ સંપર્કમાં આવ્યા છે કે આવી આવી છોકરીઓ સાથે એમને વધારે મજા આવે છે. ખરેખર તો બહુ સારી બાબતો છે. ગ્રુપ બને અને તમારું ગ્રુપ એવું હોવું જોઈએ કે જે તમને મહેનતમાં કામ લાગે, તમને પણ એ ભણવાની અંદર, નવું શીખવાની અંદર મદદ કરી શકે. તો જીવનમાં આવા મિત્ર સર્કલ બનાવો. તમારા ગ્રુપની અંદર એવા મિત્ર સર્કલ હોવું જોઈએ કે જે તમારા જીવન ઘડતર માટે ખૂબ મહત્ત્વના હોય, તમને મજા આવતી હોય. એવું જો એક બીજું કે ક્યારેય કોઈને પૈસાની સાથે આપણે તુલના નહીં કરવાની. આપણો મિત્ર પૈસાદાર હોય એવું નહીં, આપણો મિત્ર મિત્ર હોવો જોઈએ. હો, એવું નહીં કે આની પાસે પૈસા નથી તો મારા મિત્ર ન બને, નહીં. આપણા સ્વભાવની સાથે હળી મળી જાય, આપણે ભણવામાં મજા આવે અને આપણી સાથે સાથે એક અંદર આત્મીયતા ઊભી થાય એ આપણો મિત્ર, કે જેની હાજરીથી આપણને આનંદ આવે. એ જો સ્કૂલે ના આવ્યો હોય ને તો આપણને થોડુંક ઊણું ઊણું લાગે, ઓછું લાગે કે ભાઈ આજે આ કેમ નહીં આવ્યો, આને શું થયું હશે, લાવને જરા મેડમને કે સરને પૂછી લઉં કે આ કેમ નથી આવ્યા. એનો અર્થ એમ કે તમને એ વ્યક્તિ સાથે એક લાગણી બંધાણી છે, એટલે તમારા મિત્રની વ્યાખ્યામાં આવે છે. તો સરસ, આપણે હેતવીબેનને પણ વાત કરી. હવે આ જ વર્ગમાંથી આપણે બીજી વિદ્યાર્થીની છે રાહિણી, એમને બોલાવીએ છીએ. હેતવીબેન માટે તાળીઓ થઈ જાય.
હા, નમસ્કાર મિત્રો. ધોરણ ત્રણના વિદ્યાર્થીઓના વર્ગમાંથી આપણે કારેણા રાહિણીબેન, જેમના ઇન્ટરવ્યૂ માટે, જેમના વાર્તાલાપ માટે આપણે બોલાવ્યા છે, એવા રાહિણીબેનનું આપણે તાળીઓથી સ્વાગત કરીએ. આભાર. રાહિણીબેન, તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
ધોરણ ત્રણ.
ધોરણ ત્રણની અંદર રાહિણીબેન અભ્યાસ કરે છે. ખૂબ સરસ. તમે અત્યારે જે શાળામાં અભ્યાસ કરો છો ત્યાં તમને કેવું લાગે છે?
ખૂબ સરસ.
ખૂબ સરસ લાગે છે. સરસ. તમારી શાળાની અંદરના શિક્ષકો અને ત્યાંના આચાર્ય, એના માટે તમે બે શબ્દોમાં શું કહી શકો? શિક્ષકો માટે તમને શિક્ષકો કેવા લાગે છે, આચાર્ય કેવા લાગે છે? તમારે ટૂંકમાં બે જ શબ્દોમાં વાત કરવી હોય તો તમે શું કહી શકો?
તેની સાથે ખૂબ મજા આવે છે. એ આપણને શીખવાડે છે.
હા, તેઓની સાથે રાહિણીબેનને ખૂબ મજા આવે છે અને એ ખૂબ સારું શીખવે છે એવું એ દર્શાવે છે. આ તમને કઈ કઈ બાબતોનો શોખ રહેલો છે રાહિણીબેન?
ચિત્ર, ડાન્સ.
સરસ. તો રાહિણીબેનને પણ ચિત્ર અને ડાન્સ એનો શોખ છે. તો ખૂબ સારી બાબતો છે કે અભ્યાસની સાથે સાથે અન્ય આપણા શોખ પણ જો આપને સારી રીતે આગળ વધારતા હોય અને એ જીવન જીવવામાં એક અલગથી એક આનંદ આપતા હોય. તમને અભ્યાસની અંદર રાહિણીબેન કયા વિષયમાં વધારે મજા આવે છે?
ઇંગ્લિશ, ગણિત.
ઇંગ્લિશ અને ગણિતમાં તમને મજા આવે છે. સરસ. તમારે ગુજરાતી અને પર્યાવરણ વિષય કોણ લે છે?
કૃષ્ણ ટીચર અને મમ્મા.
અચ્છા, તો ક્રિષ્ના ટીચર છે એ તમને જ્યારે ભણાવતા હોય ત્યારે તમને કેવું લાગે છે?
ખૂબ સરસ.
ખૂબ સરસ. તમને ક્રિષ્ના ટીચર સાથે બેસવું, વાતો કરવી, ભણવાની મજા આવે છે? ખૂબ સરસ. આપણી આ જ શાળાની અંદરના એક શિક્ષિકા બહેન છે ક્રિષ્નાબેન, જેનો અનુભવ ખૂબ જ બહોળો છે અને દરેક બાળક સાથે ખૂબ જ આત્મીયતાથી જોડાયેલા હોય છે. દરેક બાળકને આપણે પૂછીએ તો એમ જ કહેશે કે અમને ક્રિષ્ના ટીચર સાથે ભણવાની ખૂબ જ મજા આવે છે અને ખૂબ સારી રીતે અમને ભણાવે છે. ખૂબ સરસ. હવે આપણે રાહિણીબેન, તમને આગળનું થોડું વિચારીએ તો ભવિષ્યમાં તમે શું બનવા માટે ઈચ્છા ધરાવો છો?
શિક્ષક.
શિક્ષક બનવા માટે. ખૂબ સરસ. તો રાહિણીબેનને ભવિષ્યમાં શિક્ષક બનવું છે, તો તમને આ શિક્ષક બનવા માટેની જે પ્રેરણા છે એ શેમાંથી મળેલી છે?
મમ્મા.
આ રાહિણીબેનના મમ્મી છે, એમના માતુ, ટૂંકમાં એના જે ઘર પરિવાર એક શૈક્ષણિક પરિવાર છે, એના મધર ટીચર છે, તો એને રોજે જોતા હોય કે સ્કૂલે જતા આવતા અને એના જે કામગીરી છે એનાથી ખુશ થયા અને ત્યારે રાહિણીબેનને એમ થયું છે કે હવે મારે પણ શિક્ષક બનવું છે. તો ખૂબ સારી બાબત છે કે તમે મેં કીધું એમ કે આપણા વ્યવહારની અંદર આપણે જેને જોઈએ છે એ બનવા માટે આપણે પ્રેરિત થતા હોઈએ છીએ. તો આ બાબત આપણે ખૂબ સારી કહેવાય કે રાહિણીબેન છે એ શિક્ષક બનવા માટે ઈચ્છા ધરાવે છે. તો રાહિણીબેન, તમને એ બાબતની પણ ખ્યાલ હશે કે શિક્ષકનો જે વ્યવસાય છે એ ખૂબ જ સારો વ્યવસાય પણ ગણી શકાય, કેમ કે આ વ્યવસાયના કારણે અનેક બાળકોના જીવનનું આપણે ઘડતર કરી શકીએ, અનેકને આપણે સાચી દિશા આપી શકીએ. તો તમે જે ભવિષ્ય માટે જે સમાજની સેવા કરવા માટે શિક્ષક બનવાનું જે વિચાર્યું છે એ ખૂબ સારી બાબત છે. હવે તમે તમારી શાળા વિશે થોડી વાત કરો તો તમારી શાળામાં કેવી કેવી પ્રવૃત્તિઓ થાય છે અને શું થાય છે?
ચિત્રકલા.
હા,
પછી
માત્ર ચિત્રકલા એક જ એ પ્રવૃત્તિ કરાવે છે શાળામાં? હમ.
પ્રોજેક્ટ.
સરસ. પ્રોજેક્ટ કાર્ય પણ થતા હોય છે. જો એક વસ્તુ, આ તમારો ડર દૂર કરવા માટે જ આપણે આ પ્રકારની ચર્ચાઓ સાથે તમને આજે બોલાવ્યા છે. અને જાહેરમાં તમે જ્યારે કોઈ સાથે વાર્તાલાપ કરતા હોય તો તમારી અંદરનો એક ડર જતો રહેવો જોઈએ, બરાબર? એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખીને જ આપણે આ ચર્ચાઓ કરીએ છીએ. ખૂબ સરસ રાહિણીબેન. બીજું કે તમે સમાજની અંદર આજુબાજુની અંદર જોતા હોય તો તમે ક્યારે કોઈ ગરીબ બાળકોને એવા જોયા છે કે જેને જમવાનું ન મળતું હોય, ભણવાનું ન મળતું હોય, એવા બાળકો તમે જોયા છે? હા, તો એવા બાળકો તમે ક્યાં જોયા છે?
અમે ટ્રેનમાં જતા હોય ત્યાં બેઠા હોય.
ટ્રેનમાં બેઠા હોય, પછી ક્યાંય તમે જોવાલાયક સ્થળોએ ફરવા ગયા હોય ત્યાં તમે ક્યારે આવી રીતે બાળકોને જોયા ચોપાટીમાં અને એમાં ફરતા હોય, માંગતા હોય, હે જોયા એવા બાળકોને? તો તમે વિચારો કે આપણી આજુબાજુના વિસ્તારોમાં પણ એવા બાળકો છે કે જેમને ખરેખર ગણતરી કરો તો જમવાના કે અભ્યાસ માટેની સુવિધાઓ મળતી ન હોય, તો આપણી ફરજ કંઈક એના માટે ખરી કે આવા બાળકો માટે આપણે શું કરી શકીએ?
તેને ખાવાનું આપીએ.
હા,
તેને ઘર બનાવી.
સરસ. તો એવા બાળકો માટે આપણે જમવાની સુવિધાઓ અપાવવી જોઈએ, એમને ઘર બનાવી દેવા જોઈએ, એને અભ્યાસ માટે કંઈ કરી શકીએ આપણે? હા, શું કરી શકીએ?
તેના બાળકોને ભણાવીએ.
ભણાવીએ. હજી તો આપણે નાના છીએ એટલે ભણાવી ન શકીએ, તો આપણે એની માટે બીજો વિકલ્પ શું લઈ શકીએ કે એને સારી શાળાઓમાં, આજુબાજુમાં સારી સરકારી શાળા હોય તો એમાં એનો પ્રવેશ કરાવીએ જેથી એનો અભ્યાસ પણ ચાલુ રહી શકે, એટલે ભણવાની સાથે સાથે એ આગળ વધી શકે. તો આવા બાળકો માટે પણ રાહિણીબેન ખૂબ સારું વિચારે છે કે આપણી આજુબાજુના વિસ્તારોમાં કે જ્યાં માંગતા હોય બાળકો, જેને જમવાના પૈસા ના હોય.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરા.